નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તરસાલી વિસ્તારમાં વલ્લભ કોમ્પલેક્ષ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી જન્માષ્ટમી પર્વની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે. પિયુષભાઈ પાઠક મહારાજ દ્વારા જન્માષ્ટમી નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પિયુષભાઈ પાઠક મહારાજ દ્વારા વલ્લભ કોમ્પ્લેક્સના પ્રાંગણમાં સુંદર ડેકોરેશન કરી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. કૃષ્ણ ભક્તો માટે પ્રોજેક્ટ સ્ક્રીન પર ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ પ્રદર્શિત કરવામાં આવી. સાથે જ આસપાસની સોસાયટીના રહીશોએ ભેગા મળી કૃષ્ણ આરતી અને મહાપ્રસાદીનો પણ લાભ લીધો છે.
એ કૃષ્ણ જન્મ નિમિત્તે ખૂબ સરસ રીતે તરસાલી વિસ્તારમાં વલ્લભ કોમ્પ્લેક્સ શ્રી પિયુષભાઈ પાઠક તરફથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. ઘણા ભાવિ ભક્તોએ ખૂબ સરસ પર્યાવરણ હર્ષોલ્લાસ વચ્ચે જન્માષ્ટમીનો મહોત્સવ ખૂબ સરસ રીતે ઉજવ્યો છે. સાથે સાથે પિયુષભાઈના મિત્રોએ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે, એ બદલ પિયુષભાઈને બી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ. સાથે સાથે કૃષ્ણ ભગવાનની ભક્તિ કરી અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ અને કૃષ્ણ ભગવાનના સદાય માટે ભાવિ ભક્તોને ખૂબ જ આશીર્વાદ મળે એવી કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.